તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છૂટ્યા બાદ એમ કહેવાય છે કે આદિવાસી સમાજમાં બૂમો પડી રહી છે, ત્યારે મુસ્લિમ સમાજ શું બોલ્યા છે તો આપણે એના વિશે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરીશ શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે આદિવાસી સમાજ લોકો એમ કહેવાય છે કે રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને શું બોલ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે પણ વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમને ખબર હશે કે ચૈતર વસાવાને એની પત્ની બંને જેલમાંથી છૂટ્યા બાદ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને ચૈતર વસાવાને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ હે. અને ચૈતર વસાવાનું જોરદાર સ્વાગત પણ કર્યું હતું અને ચૈતર વસાવાના ડીજેની ઉપર સોંગ પણ વગાડ્યા હતા અને આદિવાસી લોકો ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી લોકો નારા પણ લગાવી રહ્યા હતા કે ચૈતરભા ચાલે, બીજું કોઈ ના ચાલે. દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણી લડવા માટે ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દીધું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ભાજપના નેતા મનસુખ વસાવા છે અને આદિવાસી લોકો અડધા સપોર્ટ કરે છે અને અડધા નફરત કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મુસ્લિમ સમાજ પણ એવું બોલ્યા છે કે ચૈતરભા તમે ચૂંટણી લડો અને અમે તમારી સાથે છીએ અને અમે તમને વોટ આપશું અને તમને ચૂંટણી જીતાવશું દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મનસુખ વસાવાને સપોર્ટમાં છો કે ચૈતર વસાવાના સપોર્ટમાં છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને કોણ ચૂંટણી જીતવાનું છે એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાના ચાહકો વધુ છે એટલે ચૈતર વસાવા ચૂંટણી જીતશે એવું મને લાગી રહ્યું છે દોસ્તો. તમને શું લાગે છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો. તો દોસ્તો, મુસ્લિમ સમાજને આદિવાસી સમાજ એક થઈને ચૈતર વસાવાની ફરીવાર ધારાસભ્ય બનાવે એવી બધાની માંગ છે અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ હે. અને ચૈતર વસાવા છૂટતા જ તે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યું હતું. ડીજે સાથે એમ કહેવાય છે કે જોરદાર સ્વાગત કર્યું હતું અને ડીજેમાં ચૈતર વસાવાના ગીતો વગાડીને ઝૂમી ઉઠ્યા હતા. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.